હવે હું શનિદેવ આશ્રમ હડોલ અનુભવ સિદ્ધ અમૃતભાઈ વૈદ શનિદેવ આશ્રમમાં દેશી ઘરેલું બાહ્ય ઉપચાર કેન્દ્ર ચલાવું છું. અમારા ગામના હડોલ ઠાકોર સાહેબ, સ્વર્ગીય ઠાકોર સાહેબના સહયોગથી ચલાવી રહ્યો છું. તેમાં અમો વગર ગોળી વગર ઇન્જેક્શને સોધાના ઘસારાના દુખાવા હોય કે પિંડીના હોય કે પછી હાથ પગના હોય, અમો મટાડીએ છીએ. અમો ગામે ગામે કેમ્પ પણ કરીએ છીએ અને ગામમાં ફ્રી સેવા કેમ્પ કરીએ છીએ. આશ્રમમાં પણ ફ્રી સેવા કરીએ છીએ. હવે બીજી એક વાત કે વિડીયો થોડો લોબો થશે, પણ હું તમને જે સોધાના ઘસારાની એક્સરસાઇઝ બતાવું છું એ એક્સરસાઇઝ કરશો તો મારું માનવું છે કે ગોળી પણ ખાવી નહીં પડે, ઓપરેશન પણ નહીં કરવું પડે, સોજા ઉતરશે, લેગામેન્ટ મજબૂત થશે, સોધો મજબૂત થશે અને તમારો દુઃખ મટશે. એટલે જે કરશે એને ફાયદો થશે. મારા જણાવ્યા પ્રમાણે કદાચ આપ જો એક ફક્ત 30 દિવસ એટલે કે એક મહિનો કરી જુઓ અને એક મહિનામાં તમને રિઝલ્ટ શું મળે છે, કંઈ આપવાનું નહીં તમારે, કંઈ લેવાનું નથી. એક મહિનો તમે કરી જુઓ, તમને ખ્યાલ આવશે. તમને 2 દિવસમાં જ ખ્યાલ આવશે. હું જે બતાવું છું એ પદ્ધતિસર કસરત કરો. મેં અગાઉ પણ એક સોધાના ઘસારા, ઢીચણના સોધાના ઘસારાનો મેં વિડીયો મોકલ્યો છે, પણ એ ઉતાવળમાં હતો એટલે થોડો શોર્ટકટમાં મેં લીધો હતો. પણ આ વિડીયો થોડો લોબો થઈ શકશે, પણ રિઝલ્ટ તમે જુઓવાનું. હવે હું તમને એક્સરસાઇઝ બતાવું છું, એ શાંતિપૂર્વક જોઈ લો. પ્રથમ તો પહેલાં તમારે શું કરવાનું છે, આપણે રાત્રે ઊંઘીએ છીએ, જ્યારે સવારે ઉઠીએ છીએ તો તમારે શું કરવાનું છે, ઉઠતા સાથે પહેલાં ગોદડામાં કે ખાટલામાં, ખાટલા પથારીમાં તમારે પહેલાં તો પગની મુઠ્ઠીઓ વાળવાની છે. જુઓ, 4-5 વખત, આ 1 2 3 4 5, આવું તમે 2 3 4 5 વખત કરશો એટલે રિલેક્સ થઈ જશે. પછી તમારે શું કરવાનું, આ એક કસરત સવારે ઉઠતા પહેલાં આ 4-5 વખત આ કરવાની છે. પછી ખાટલામાં તમારે એ આ જુઓ, આમ આવડા આ રીતે હવડા હવડી પંજા ફેરવવાના છે. હવે તમને બતાવું કસરત, ધારો કે સોધાના ઘસારાની. હવે તમારે શાંતિથી ઉઠ્યા પછી, ચા પાણી કર્યા પછી, ધારો કે તમારા ટાઈમે તમને જ્યારે ટાઈમ મળે ત્યારે તમારે શું કરવાની છે કસરત. જોઈ લો, આ કસરત તમને બતાવું છું. પેલી મુઠ્ઠીઓ વાળવી, 1 2 3 4 5 6 7 8 9 10, આવું 2-3 વખત કરવું. આ મુઠ્ઠીઓ વાળવી. પછી શું કરવાનું છે? આ જુઓ, મારો પગ ખેંચાય છે, પાછળ આગળ પાછળ આગળ પાછળ આગળ, આવું 5-10 વખત આ કરવાનું છે. આપણે દુઃખ મટાડવા માટે તો કરવું પડશે. પછી જોઈ લો, આ જુઓ, આ એક્સરસાઇઝ, આ બધું બ્લડ ફરતું થાય, નસો બધી અહીંથી હલવું ના જોઈએ. જો મારે હલે છે કંઈ કોઈ જગ્યાએ, જોઈ લો, ધીમે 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 જુઓ, આ રીતે, આ રીતે ઢીચણ સ્થિર અને ખાલી સોધો ચલાવવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી. ગોળો ખાઈ ખાઈને હેરાન થઈ જશો. દુખાવા મટાડવા હોય તો આવું કરો. હવે બીજી એક કસરત બતાવું છું. જુઓ, જુઓ, પાછળ હાથ રાખી શકાય. 1 2 2, બંને પગે થઈ શકે. જુઓ, આ બંને પગે ખેંચવાનું છે. હવે એક એક પગે ખેંચવું તો ખેંચાય. 1 2 3 4, આ રીતે પણ થઈ શકે. આ કસરત આપણી સોધાના ઘસારા માટે છે, પાછા ભૂલતા નહીં. હવે તમને બતાવું છું બીજી કસરત સોધાના ઘસારાની છે. આ જોઈ લો, એની એ જ છે. ગોળ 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 ફેરવવાની છે, ગોળ ગોળ ફેરવવાની છે. જોઈ લો, જોઈ લો, આ રીતે, બરાબર. હવે આ જોઈ લો, ફાવશે ને? આ રીતે કરો એટલે દુખાવા મટી જાય રાડ પાડી. પછી શું કરવાનું છે? ધારો કે આ કર્યું, આમ આમ આમ, હા, બરાબર. પછી એક કસરત તમને બીજી બતાવો. હવે જોઈ લો તમે. હવે આવું કોઈક કપડું ઘરમાંથી ચિત્રો કાપડ કે ગમે તેવું કપડું લઈ આમ કરીને આમ કરીને એ ડૂચો વાળો, અથવા તો આપણી ગુજરાતી ભાષામાં મૂસેલું કરો. પેલું મૂસેલું કહેતા ને પેલા ગયડા, આ ઉપાડવા માટે કંઈ. હવે આને પકડીને આ પગ નીચે ગાળવાનું છે અને આમ દબાવવાનું છે, આ જેથી કરીને સોધો ખુલ્લો થાય. આ દબાવવાનું છે, જોઈ લો, દબાયું. મને તો કંઈ થયેલું નથી એટલે હું તો દબાઈને જોઈ લો. એ આમ પણ કરી શકું છું, મને કોઈ દુખાવો નથી. હવે તમારે આ સમજી ગયા, એવું ને એવું બીજા પગે, બે પગે હોય છે. હાજો માણસ પણ કરી શકે છે, એને દુખાવા થાય નહીં. હવે આ કસરત થઈ ગઈ ને આપણી. હવે કસરત તમને હું બતાવું છું ઊંઘે ઊંઘે, જોઈ લો. ખાટલા એ આ તરીકે જુઓ, આવશે ને. દુઃખ મટાડવું તો કરવું પડે. 1, 2, 3. આટલો જ પગ ઊંચો કરવાનો છે, વધારે કરવાનો નથી. આ જોઈ લો, જોઈ લો, જો આ પગ આટલો જ, વધારે નહીં, બરાબર. આમ તો વધારે કરવા તો વિડીયો લોબો થઈ જાય, કોઈ જોવે નહીં, અને ઉપરથી વિડીયો પડ્યો રહે મારો, મારી મહેનત જાય. હવે તમારે શું કરવાનું છે, ઊંઘે ઊંઘે પાછું આ કસરત કરવાનું છે. જોઈ લો, આ ગોળ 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 આ સાથળ પકડી ગોળ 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 ફેરવવાનું છે. જેટલો ઘેરાવો લોબો થાય એટલો પગ જવા દેવાનો છે. આ જુઓ, પછી આમ આમ એક પગે હોય તો એક પગે, બે પગે હોય તો બે પગે. આ પ્રમાણે તમે કરશો તો દુખાવા તમને મટી જશે. પછી નીચે બેસીને પણ થાય. આ નીચે બેસી જોઈ લો, જોઈ લો, જોઈ લો, જુઓ, બરાબર. હવે ધારો કે તમારે આ રીતે જેને જેમ ફાવે એમ કરવું, અને કોઈ જગ્યાએ કોઈને દુખાવો થાય તો એ કસરત બંધ કરવી. હવે જુઓ, નીચેથી આ ખાટલામાંથી હું નીચે આવ્યો, આ પકડ્યો, સાથળનો ભાગ પકડ્યો મેં. હવે જુઓ, આમ પણ થાય, આમ પણ થાય, આમ અવળાવળી થાય. હવે ધારો કે તમારે કદાચ કરવું હોય, આ કસરત થઈ શકે, સોદાના ઘસારા માટે છે. તમે આવું કરો, દુખાવા ના મટે, તમારી મહેનત તમે પોતે જાતે મહેનત જે કોઈ કરો એનું કંઈ થાય તો મારી પાસે તમે જોઈ લો, આવું કરજો, દુખાવા મટી જશે. આવું કરજો, દુખાવા મટી જશે, આમાં કોઈ શંકા નથી. તમે થોડી મહેનત કરજો, મહેનત કર્યા વગર છૂટકો નથી. કરેલું ફોકટ જતું નથી, કર્યા સિવાય કાંઈ મળતું નથી. જય શનિદેવ.